પ્રતીક ગાંધી અને પત્રલેખાની ફિલ્મ ફૂલેની દર્શકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. ભારે વિવાદ પછી આખરે ફિલ્મ Phule રિલીઝ થયું. Phule movie Sanand Miraj cinema special show રખાયો. દર્શકો એટલા બધા આવ્યા કે એક શોની જગ્યા એ ત્રણ સ્ક્રીનમાં થ્રી શો યોજાયા. રાત્રે 9 કલાકે આ શો ફક્ત એક દિવસ પૂરતો સાણંદ મિરાજ સિનેમામાં યોજાયો અને તમામ સ્ક્રીન હાઉસફુલ થઈ ગયા. જ્યોતિબા, સાવિત્રીબાઈ ફૂલે અને ઇન્કલાબના જય ભીમ નારા સાથે થિયેટર ગુંજી ઉઠ્યું. ક્રાંતિકારી વાતાવરણ જોવા મળેલ. આ ફિલ્મ જ્યોતિરાવ ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલેના જીવન પર આધારિત છે. આ ફિલ્મમાં જ્યોતિરાવ ફૂલે અને તેમની પત્ની સાવિત્રીબાઈ ફૂલેના જાતિ અને લિંગ અન્યાય સામેના સંઘર્ષને દર્શાવવામાં આવ્યો છે. ફિલ્મમાં વર્ણ અને જાતિ આધારિત ભેદભાવો, શિક્ષણ અધિકાર, વિધવા ઉપર ધાર્મિક લોકો દ્વારા અત્યાચાર, પુનઃલગ્ન નહીં કરવા બાબતનો અત્યાચાર, કૂવામાંથી નીચી જાતિના લોકો પાણી ન લઈ શકે તે માટેનો અત્યાચાર, તમામ નિયમો ફક્ત પછાત જાતિ અને સમગ્ર સ્ત્રી સમાજ માટેનો અત્યાચાર. જ્યોતિરાવ ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે અને ગુલામગીરી પુસ્તક તેમજ સત્યશોધક સમાજની સ્થાપના કરેલ. Phule ફિલ્મમાં પ્રતીક ગાંધી મહાત્મા ફૂલેની ભૂમિકા ભજવી રહ્યા છે, જ્યારે પત્રલેખા સાવિત્રીબાઈ ફૂલેની ભૂમિકામાં છે. મોટી સંખ્યામાં દર્શકો ફેમિલી સાથે ફિલ્મ નિહાળ્યું. એડવોકેટ સંજયભાઈ હાલ વ્હીલચેરમાં હોવા છતાં સમગ્ર ફિલ્મ બનાવવાના કાર્યક્રમની રૂપરેખા નક્કી કરી અને ફેમિલી મિત્રો સાથે ફિલ્મ જોવા હાજર રહી ઉત્સાહ વધાર્યો. Reporter Chirag Patel, DG news, Sanand.
શું નામ તમારું?
મારું નામ કાંતિભાઈ.
કેટલી ઉંમર હશે આપની?
મારી 65 વર્ષ.
તમે ભવિષ્યમાં આગળની ફિલ્મો જોઈ હશે અને આ ફિલ્મમાં તમને કેવું લાગ્યું?
મને ઘણું આમ પુસ્તકો બી વાંચેલા છે અને અત્યારે આ ફિલ્મ જોઈ તો એમાં મને ઘણું જાણવા મળ્યું.
જ્યોતિબા ફૂલેની જે ફિલ્મ હતી એ અને આગળની તમે જે અત્યારે જે પણ આગળની ફિલ્મો જોઈ હશે એનામાં તમે શું જોઈ શકો આમ કમ્પેર?
જે અગાઉ જે ફિલ્મો હતી એમાં આવું કંઈ બતાવતા નહોતા. અત્યારે હાલ જે આ ફિલ્મ જોઈ એના ઉપરથી એવું લાગે કે આરું આપણા વડવાઓ, આપણા જે બાપ દાદાઓ છે એમણે ઘણું કષ્ટ વેઠ્યું છે અને અત્યારે હાલની જે પરિસ્થિતિ છે એમાં ઘણો જ સુધારો થયો.
આજે જ્યોતિબા ફિલ્મ આપણે જોઈ, કેવું રહ્યું ફિલ્મ?
ફિલ્મની અંદર જે બતાવવામાં આવ્યું છે બહુ જ એક ઇનોવેટિવ આ કહી શકાય કે જે એક જ્યોતિબા અને સાવિત્રીબાઈ ફૂલેની લાઈફ વિશે બતાવવામાં આવ્યું છે.
એક ક્યાંક ને ક્યાંક નિરાશાજનક એવું હતું કે જે કટ આપવામાં આવ્યો છે એ કટ અગર હોત અને જે રિયાલિટી સાથે બતાવવામાં આવ્યું હોત તો ઘણી વધારે આની ઇમ્પેક્ટ પડી શકે. પણ આ પણ જે બતાવવામાં આવ્યું છે તો ડાયરેક્ટરો અને આખી ટીમ વતી અમે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવો એક સાહસ એમણે બતાવ્યો છે કે જે લાઈવની અંદર કે જે ઘટના ઘટેલી છે પાસ્ટની અંદર કે આવી રીતે લોકોને જીવવા માટે મજબૂર કરવામાં આવેલા હતા. બ્રાહ્મણ શાસન આ લોકોએ લાગુ કરવામાં આવેલું છે અને એના કારણે સ્ત્રીઓને કેવા અધિકારો મળવા માટે થઈને એમને રોકવામાં આવતા હતા, એ તમામે તમામ વસ્તુ આની અંદર બતાવવામાં આવી છે. અને ખાસ કરીને મને એ ખૂબ જ ગમ્યું કે મહાત્માનું બિરુદ સૌ પ્રથમ એમને જે આપવામાં આવ્યું છે એ આની અંદર બતાવવામાં આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક બની બેઠેલા મહાત્માના જે સ્લોગનો આવી રહ્યા છે તો એને આની અંદર એક પ્રતિકારાત્મક રીતે અને વાસ્તવિક પરિસ્થિતિની અંદર જે બતાવવામાં આવ્યું છે એ કાબિલે તારીફ છે.
જ્યોતિબા ફૂલે બાબતે, એ બાબતે શું કહેશો તમે?
સાણંદની જે મિરાજ સિનેમાની અંદર જે ફૂલે સિનેમા આપણે ફિલ્મ લાગી છે, તો આજે ત્રણે ત્રણ સ્ક્રીન લગભગ ફૂલ હતી અને હજુ પણ ઘણા બધા મિત્રો, સાથીઓ જે કહેવાય રહી ગયા છે, એ લોકો પણ આવવાના પ્રયત્ન કરી રહ્યા છે. અને આ ફિલ્મથી સમાજની અંદર ખાસ એક મેસેજ ખાસ જવા લાગ્યો કે જે જ્યોતિરાવ ફૂલેનું જે કેરેક્ટર છે, આ સમાજની અંદર, આ દેશની અંદર સૌથી વધારે વસ્તી ધરાવતા જે ઓબીસી વર્ગ છે, કે જે શૂદ્ર છે, આજે સમાજને પણ ખ્યાલ આવ્યો કે શૂદ્ર જે બાબા સાહેબના ગુરુ હતા, એટલે મતલબ કે એસસી અને એસટી ઓબીસી જોડે કનેક્ટેડ છે. એક મેસેજ એ પણ જઈ રહ્યો છે અને બીજો મેસેજ એ જઈ રહ્યો છે કે આ દેશની અંદર જે સમસ્યાનું મૂળ જડ શું છે, કોણ પેદા કરી રહ્યું છે, કેવી રીતે થઈ રહી છે, એ પણ ખ્યાલ આવી રહ્યો છે. એટલે ખરેખર ફિલ્મની અંદર ઘણો કટ લીધા છે, પણ તેમ છતાં પણ સમાજના એક પોઝિટિવ વ્યૂ જઈ રહ્યા છે, એ બદલ ખરેખર ખૂબ સારી આપણે કહી શકશું. બધાને અભિનંદન પાઠવું છું કે ફિલ્મ જોવા મેક્ઝિમમ મિત્રો આવે અને આવી ફિલ્મો જે સમાજને, એક દેશને એક મેસેજ આપે, એક દિશા બતાવે, તો એવી ફિલ્મો પણ આપણે જોવી જોઈએ, એ જ વાત કહીશું.
બહુ મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા, 300ની ઉપર ગણતરી હતી, તો એ બાબતે તમે શું કહેશો?
ઘણી મોટી સંખ્યામાં આવી રહ્યા હતા અને હજુ પણ લગભગ આવવાની આપણે શક્યતાઓ રહેલી છે. લગભગ તો ઘણા બધા ફેમિલી સાથે જ આવ્યા હતા કે આ એ ફેમિલી મેસેજ, ફેમિલી સંદેશ આપે અને પોતાના ઇતિહાસ તરફ જાય અને આ દેશની અંદર પોતાના અસ્તિત્વ, પોતાની ઓળખ ઊભી થાય. આ દેશની અંદર એ પોતે એક માલિક છે અને આજે ગુલામ બની બેઠો છે, તેના સંદેશ જાય, એના માટે ફેમિલી થઈને બધા ફેમિલી રૂપી પણ બધા આવી રહ્યા હતા અને આવવાની કોશિશ કરી રહ્યા છે. એટલે ખરેખર સાણંદના મિરાજ સિનેમાની અંદર ત્રણે ત્રણ સ્ક્રીન ફૂલ હતી, એટલે એ ખૂબ સારી આ વખતે બોલિવૂડ તરીકે બી કામ થઈ રહ્યું છે ફિલ્મ જગતની અંદર બી, તો આવી ફિલ્મો પણ આવવી જોઈએ, એ જ હું વાત કરું છું.
શું નામ આપનું?
મારું નામ જયદીપ વાઘેલા, કોડીનાર ગીર સોમનાથ ભીમ સૈનિક પ્રમુખ.
અને આજે જે આપણે સાણંદમાં મિરાજ સિનેમાના અંદર જે જ્યોતિબા ફૂલે ફિલ્મ પ્રસ્તુત કર્યું તે બાબતે આપણે શું કહેવા માંગો છો, શું મેસેજ આપવા માંગો છો?
બહુ સરસ મૂવી પ્રસ્તુત કર્યું છે સમાજને જાગૃત કરવા માટે અને સમાજમાં જ્યોતિબા ફૂલેનું ઓબીસી સમાજમાં અને બધી સમાજમાં એણે બધા સમાજ માટે સારું કામ કર્યું છે. બધા સમાજની છોકરીઓ માટે એણે ભણતર અને શિક્ષકની સુવિધા ઉપલબ્ધ કરી છે. બહુ સરસ કર્યું છે સમાજને જાગૃત કરવા માટે. પણ એક બહુ ખોટી નોંધ રહી છે આમાં કે એક આપણા અલગ પ્રોડ્યુસરે એટલી મહેનત કરી અને મૂવી રાખ્યું છે, તો હરેક સમાજને એક હું આવેદન આપું છું કે હરેક સમાજવાળા આ મૂવી જોવા જાય, ઓબીસી સમાજ, હરેક સમાજવાળા, કેમ કે જ્યોતિબા ફૂલે આ મૂવી હરેક સમાજમાં કાઢ્યું છે, હરેક સમાજની છોકરીઓને ભણાવવા માટે કર્યું છે. તો બધી સમાજવાળા આ મૂવી જોવા જાય એવી હું બધાને પ્રાર્થના કરું છું અને બધાને કહેવા માંગુ છું કે હરેક સમાજવાળા જાય અને આ મૂવી જોઈ, જેથી કરીને પ્રોડ્યુસર આવતીકાલે અનેક ઐતિહાસિક મૂવી બહાર પાડે અને સમાજમાં જાગૃતતા ફેલાય અને જે આ અસ્તામિક વસ્તુ છે એ બંધ થાય અને સમાજને જાગૃત થાય એવો મેસેજ ફેલાય.
દરેક સમાજ આ ફિલ્મ
જય ભીમ.
તમારો મેસેજ એવું કે મહિલાઓને જે શિક્ષણ બાબતે જ્યોતિબા ફૂલે ખૂબ ભાર માર મૂક્યો છે, બરોબર? જે ઓબીસીમાં આવતા હતા અને એ બાબતે તમામ સમાજને આ ફિલ્મ નિહાળવી જોઈએ.
હા, તમામ.
હા.